નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગ દ્વારા આગામી 22 જુલાઈ સુધી વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો છેલ્લા 2 દિવસથી મેઘરાજા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તોફાની બેટિંગ કરી રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મેઘરાજાની સૌરાષ્ટ્રમાં જોરદાર એન્ટ્રી. દ્વારકામાં 13, પોરબંદરમાં 8 અને કેશોદમાં 8.25 ઇંચ વરસાદ ધોધમાર જોવા મળ્યો. તો અનેક ગામો સંપર્ક વિહોણા થયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો એનડીઆરએફની 10 અને એસડીઆરએફની 20 ટીમો ડિપ્લોય કરાઈ. તો દોસ્તો, આજે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદ. જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, થાન, ભાવનગરમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. તો પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા જિલ્લામાં રાતથી ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દ્વારકાના છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ. તો 24x7 emergency operation centre કાર્યરત કરાયા. તો રાજ્યમાં મેઘમહેરના કારણે 206 જળાશયો હાઈ એલર્ટ પર. તો 209 રસ્તા બંધ થયા. તો 45 લોકોનું રેસ્ક્યુ કરાયું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો ધોરાજીના ચિચોડમાં 3 કલાકની અંદરમાં 9 ઇંચ વરસાદ વરસતા ગામની નદીમાં ઘોડાપુર જેવી સ્થિતિ જોવા મળી. તો બીજી બાજુ છેલ્લા 24 કલાકમાં અંદાજે 12 ઇંચ જેટલો વરસાદ પડતા ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો રાજકોટના જામકંડોરણા તાલુકાના ગામડામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. દેશના મેદાની વિસ્તારમાં વાદળોનો જમાવટ જોવા મળશે. તો આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. તો વરસાદી સિસ્ટમ આજથી વાતાવરણ બદલાવશે, જેમાં મોન્સૂન ટ્રફ લાઇન મધ્યપ્રદેશની બંગાળની ખાડી સુધી લંબાશે. તો 22 જુલાઈથી મોન્સૂન ટ્રફ લાઇન ગુજરાત પર અસર કરશે, જેના કારણે ગુજરાતમાં આજથી રાજ્યના હવામાનમાં ફેરફાર થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી મેઘરાજા દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢને ધમરોળી રહ્યા છે. તો જુનાગઢમાં સાર્વત્રિક ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. બજેટના ચર્ચાઓથી વાકેફ બે લોકોએ સંકેત આપ્યા છે કે પીએમ કિસાન નિધિ યોજના હેઠળ ખેડૂતોમાં આપવામાં આવતી વાર્ષિક રકમમાં વધારો કરીને 12,000 રૂપિયા થઈ શકે છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ જ છે. તો આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો ખતરો લઈને આવી જ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં ત્રણ ડેમ છલકાતા હાઈ એલર્ટ પર જોવા મળ્યા. તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 91થી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ પોરબંદરમાં 7 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું જામ્યું, સમુદ્રમાં ચાર સિસ્ટમ સક્રિય થઈ, તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો નોંધનીય છે કે પોરબંદરમાં ગઈકાલે મેઘમહેર જોવા મળી, તો 24 કલાકમાં 14 ઇંચ વરસાદ જોવા મળ્યો. ત્યારે આજે પણ રાજ્યના અનેક વિસ્તારમાં ઠેર ઠેર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારે હવામાન વિભાગે અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગૃહિણીને ફરી એકવાર ઝટકો. સિંગતેલના ભાવમાં 30 રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળ્યો. તો કપાસિયા તેલના 5 રૂપિયાનો ઘટાડો થયો. તો અન્ય તેલના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. તો મગફળીના બજાર ભાવ નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. તો ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીને નિરાશા જોવા મળી. તો એરંડાના બજારમાં પણ ભાવમાં વધઘટ જોવા મળી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બજેટમાં કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવામાં આવી શકે છે. તો સરકાર ફરી એકવાર કૃષિ ક્ષેત્રે પ્રાથમિકતા આપી શકે છે. તો કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન મોદીના ત્રીજા કાર્યકાળમાં ખેડૂતો પર ફોકસ વધારી રહ્યો છે. તો આપને જણાવી દઈએ કે સરકાર આવ્યા બાદ પીએમ મોદીએ જ પ્રથમ ફાઇલ હસ્તાંતર કર્યા હતા કે ખેડૂતોને ફંડ આપવામાં આવશે. તો સરકાર ડિજિટલ એગ્રીકલ્ચર મિશન શરૂ કરશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે સવારથી અનેક જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. તો હવામાન વિભાગ દ્વારા 22 જુલાઈ સુધી વરસાદ અંગેની ચેતવણી આપતી આગાહી કરવામાં આવી છે. તો આજે આટલા વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ભાવનગર, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ધોધમાર વરસાદથી ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી રહ્યો છે. તો જુનાગઢ જિલ્લાના ઘેડમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તો મૂળિયાસા ગામની બજારમાં પાણી ફરી વળ્યા છે. પરિણામે સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી છે. તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં હજુ પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય. સરકારી નોકરી કરવામાં આવતી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી નોકરીમાં ભરતીને લઈને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો નિર્ણય લીધો છે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સચિવને આદેશ આપ્યો છે કે વર્ગ 3 અને 4ની ભરતીમાં કોન્ટ્રાક્ટ ધોરણે નહીં પણ કાયમી કરવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય. લાડલી બહેન યોજના પછી લાડલા ભાઈ યોજના વિશે માહિતી આપતા સીએમ સિકંદરે કહ્યું કે મહારાષ્ટ્ર સરકાર 12મું પાસ કરનાર યુવાનોને દર મહિને 6000 રૂપિયા આપશે. જી હા દોસ્તો, જ્યારે ડિપ્લોમા કરનાર યુવાનને 8000 રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ યુવાનને દર મહિને 10,000 રૂપિયા આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહન ખરીદનારને ગુજરાત સરકાર આપશે સહાય. જી હા દોસ્તો, ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સબસિડી આપવાની શરૂઆત કરવામાં આવી છે. તો સરકાર દ્વારા વિદ્યાર્થીને ઇલેક્ટ્રિક ખરીદવા માટે રૂપિયા 12,000ની સબસિડી આપવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તેલંગાણા સરકાર દ્વારા મોટો નિર્ણય. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરી છે. તો તેલંગાણાના સીએમએ જણાવ્યું કે બેંકોના સૂચના આપવામાં આવી છે કે ખેડૂતોમાં લેવામાં આવેલી લોન 18 જુલાઈ 2000 સુધીની ચૂકવવામાં આવશે. તો સરકાર ભારપૂર્વક જણાવ્યું કે લોન માફી માટે સરકારે જાહેર કરેલી રકમ અન્ય ખાતામાં જમા કરાવવા બદલ બેંકરો દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા ઓળઘોળ, વેરાવળ અને માણાવદરમાં 5 ઇંચથી વધુ વરસાદ. તો જળબંબાકારની સ્થિતિ. તો વિછિયામાં 2 કલાકમાં 3.5 ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવકના લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે. તો સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા 15 રૂપિયાના કિલો મળી રહ્યા હતા, જે અત્યારે 50 રૂપિયાના કિલો મળી રહ્યા છે. જ્યારે આદુ 260 રૂપિયા કિલો, જ્યારે કોથમરી 160 રૂપિયા કિલો મળી રહી છે. તો લીલા શાકભાજીના 120થી 160 રૂપિયા કિલો મળી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 12 કલાકમાં 61 તાલુકામાં વરસાદ. તો ગીર સોમનાથ અને પાટણના વેરાવળમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશભરમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે. તો દિલ્હી એનસીઆરમાં છેલ્લા 2 દિવસથી ભેજથી લોકો પરેશાન છે. તો દેશના મેદાની વિસ્તારમાં લોકો ગરમી અને ભેજના સામનો કરી રહ્યા છે, ત્યારે દેશના પહાડી રાજ્યો ભારે વરસાદના કારણે સ્થિતિ વધુ ખરાબ જોવા મળી છે. તો કર્ણાટક અને કેરળમાં તોફાનનું Alert આપવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો ગઈકાલે સોનું 726 રૂપિયાના ઉછાળા સાથે 74,065 રૂપિયાના સ્તરે પહોંચી ગયું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં આગામી 5 દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે.